જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજના કથા અધ્યાયમાં આપની ચેનલ Dharmabhakti પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો દિન શુભ અને મંગલમય બને. આજનો અધ્યાય શરૂ કરીએ તે પહેલાં આગળના અધ્યાયમાં આપણે જોયું હતું કે રાજા દિલીપ અને તપસ્વી વચ્ચે વાર્તાલાપ થયો હતો. તેથી રાજા દિલીપે તેના ગુરુ શ્રી વશિષ્ઠજી પાસેથી મહામાસના સ્નાનનું મહાત્મ્ય અને તેની વિદ્યાઓનું શિક્ષણનું વર્ણન કરાવવા જણાવ્યું હતું. રાજા ગુરુજી પાસે જઈ મહામાસના સ્નાનના ફળ અને તેને અનુસરવાના નિયમો પૂછે છે. ત્યારે ગુરુજી વશિષ્ઠજી જણાવે છે કે મહામાસમાં સ્નાન કરવું અનેક ધર્મલક્ષી લાભો અને વૈભવ લાવે છે. આ માસમાં સ્નાનનું ફળ યજ્ઞ, દાન, તપ અને પૂજા કરતાં પણ વધુ છે. તેવું જણાવ્યું છે કે મહામાસમાં સ્નાન કરનાર માણસના બધા જ પાપ નાશ પામે છે અને તે સ્વર્ગને અવિરતપણે પ્રાપ્ત કરે છે. ગુરુ શ્રી વ્યાસજીએ કહ્યું કે ભૃગુ ઋષિએ આવું. ત્યારે રાજા દિલીપ કહેવા લાગ્યા કે મહારાજ, આ પર્વત કેટલો ઊંચો અને કેટલો લાંબો પહોળો છે? ત્યારે વશિષ્ઠજી કહેવા લાગ્યા કે આ પર્વત છત્રીસ યોજન લંબાઈનો છે. એક યોજન લગભગ ચાર કોસ જેટલું હોય છે. ઉપરની ટોચ દસ યોજન પહોળી અને નીચે સોળ યોજન જેટલો પહોળો છે. આ પર્વત પર હરિવૃક્ષ, ચંદન, જામ, મદાર, દેવદાર અને અર્જુન જેવા વૃક્ષોથી સુશોભિત છે. અનાવૃષ્ટિથી દુઃખી થઈને આ પર્વતને હરિયાળું અને ફૂલોથી ભરેલું પર્વતની ગુફાઓ, હરણો અહીં રહેવા લાગ્યા હતા.
આ જોઈને વનરાઈ અને ઉપવનો
ઘણા વર્ષો સુધી ઋષિ ભૃગુ અહીંયા તપસ્યા કરતા હતા. આ રીતે જ્યારે ઋષિ ભૃગુ ત્યાં પોતાના આશ્રમમાં નિવાસ કરી રહ્યા હતા ત્યારે એક વિદ્યાધર પોતાની પત્ની સાથે ત્યાં આવ્યો. તે અત્યંત દુઃખી દેખાતો હતો. તેણે ઋષિને પ્રણામ કર્યા અને ત્યારે શ્રી ઋષિએ મીઠી વાણીમાં કહ્યું, હે વિદ્યાધર, તું આટલો દુઃખી કેમ દેખાઈ રહ્યો છે? તેનું શું કારણ છે? ત્યારે વિદ્યાધર જણાવે છે કે મહારાજ, હું પુણ્યના ફળને લીધે સ્વર્ગને પ્રાપ્તિ કરી ચૂક્યો છું, પરંતુ દેવ સમાન શરીર પણ પ્રાપ્ત થયું છે, છતાં પણ મારું મુખ વાઘના જેવું છે. મારું દુઃખ અને સંતોષનું એ જ એકમાત્ર કારણ છે. મને ખબર નથી કે કયા પાપનું આ પરિણામ છે. મારા ચિત્તની વ્યાકુળતા બીજી પણ એક છે, તે પણ આપ સાંભળો. મારી પત્ની ખૂબ જ મીઠા વચન બોલનાર, ગાન અને સંગીતની કળામાં અત્યંત કુશળ, શુદ્ધ ચિત્ત અને મીઠી વાણી ધરાવનાર છે. તે વીણા વગાડનાર છે, વિવિધ સ્વરોના નાદ સાથે વીણા વગાડીને તેણે કુબેરને પણ ખુશ કર્યા હતા.
જેને પોતાના ગાન દ્વારા નારદજીને પ્રસન્ન કર્યા હતા.
અનેક પ્રકારના નૃત્ય અને તાલથી સ્વયં મહાદેવ પણ અતિ પ્રસન્ન અને રોમાંચિત થયા હતા. શૌર્ય, ઉદારતા, સૌંદર્ય અને યુવાનીમાં સ્વર્ગની કોઈ અપ્સરાને પણ તે ટક્કર આપે છે. એક તરફ આ ચંદ્રમુખી સ્ત્રી અને બીજી તરફ હું વાઘ મુખવાળો, એ જ વિચાર સદૈવ મારા હૃદયને પ્રજ્વલિત કરે છે. વિદ્યાધરના આવા વચનો સાંભળીને ત્રણેય લોકના ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાનની જાણકારી રાખનાર તથા દિવ્ય દ્રષ્ટિવાળા ઋષિ કહેવા લાગ્યા, હે વિદ્યાધર, કર્મના વિચિત્ર ફળો પ્રાપ્ત થઈને જ્ઞાનીઓ પણ મોહમાં પડી જાય છે. માખીના પગ જેટલું પણ વિષ જીવ માટે જીવલેણ બની શકે છે. નાના નાના પાપો પણ બહુ કઠિન ફળ આપે છે. તે મહામાસની એકાદશીનું વ્રત રાખીને દ્વાદશી ન આવે ત્યાં સુધી શરીરે તેલ લગાવ્યું હતું. આ જ પાપ કર્મના ફળ સ્વરૂપે તું વાઘ જેવા મોઢાનો થઈ ગયો છે. એકાદશીના દિવસે ઉપવાસ રાખીને દ્વાદશીનો દિવસ આવે તે પહેલાં તેલ લગાવવાથી રાજા પુરુરવાને પણ કુરૂપ શરીર પ્રાપ્ત થયું હતું. પોતાનું કુરૂપી સ્વરૂપ જોઈને દુઃખી થઈ તે હિમાલય પર્વત પર દેવ સરોવરના કિનારે ગયો. ત્યાં તેણે પ્રેમપૂર્વક શુદ્ધ સ્નાન કર્યું, કુશાના આસન પર બેઠા અને કમળ નેત્ર, શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરનાર, પીતાંબર પહેરીને વનમાલા ધારણ કરે છે એવા ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન કરતા રાજા પુરુરવાએ ત્રણ મહિના સુધી નિરાહાર રહીને તપસ્યા કરી હતી. આ રીતે જે ભગવાન સાત જન્મોની તપસ્યા પછી પણ પ્રસન્ન થાય છે તે રાજાના માત્ર ત્રણ મહિના સુધી જ કરેલા તપથી પ્રસન્ન થઈ ગયા હતા. મહામાસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે પ્રસન્ન થઈને ભગવાન પોતાના શંખના જળથી રાજાને પવિત્ર કર્યા હતા અને રાજાને સુંદર દેવતા સમાન રૂપ આપ્યું.
ભગવાને તેણે તેલ લગાવવાની ભૂલ યાદ અપાવી.
એ રૂપ જોઈને ઉર્વશી પણ તેને ઈચ્છવા લાગી અને રાજા કૃતકૃત્ય બનીને પોતાની નગરીમાં પરત ફર્યો. ભૃગુ ઋષિ કહેવા લાગ્યા, હે વિદ્યાધર, તું શા માટે દુઃખી થાય છે? જો તું આ રાક્ષસી રૂપ છોડવા ઈચ્છતો હોય તો મારા કહેવા મુજબ તું વહેલી તકે પાપોનો નાશ કરનાર હેમકુંડ નદીમાં મહા મહિનામાં સ્નાન કર. ત્યાં ઋષિઓ, સિદ્ધો અને દેવતાઓ નિવાસ કરે છે. હવે હું તને આ વિધિ સમજાવું. તારા સૌભાગ્યથી આજ પછી પાંચમા દિવસથી મહામાસ શરૂ થવાનો છે. તું પોષ મહિનાની શુક્લ એકાદશીથી આ વ્રત શરૂ કર. જમીન પર સૂઈ ઇન્દ્રિયો પર સંયમ રાખીશ, દિવસમાં ત્રણ વખત સ્નાન કરીશ અને મહિનાભર નિરાહાર રહીને આ વ્રત કરીશ. બધા ભોગોને ત્યજીને તું ત્રણેય સમય ભગવાન વિષ્ણુની પૂજા કરીશ. જ્યારે તું દ્વાદશીના દિવસે શિવજીનો સ્ત્રોત અને મંત્રો દ્વારા તું પૂજન કરીશ ત્યારે તમારું મુખ જોઈને સૌ અચંબિત થઈ જશે અને તમે તમારી પત્ની સાથે સુખપૂર્વક ક્રીડાઓ કરશો.
મહામાસના પ્રભાવને જાણીને સદાય મહામાસમાં સ્નાન કરો. પાપ અને દરિદ્રતાથી બચવા માટે મનુષ્ય સદાયે પ્રયત્નપૂર્વક મહામાસનું સ્નાન કરવું જોઈએ. સ્નાન કરનાર આ લોક અને પરલોકમાં સદાય સુખી રહે છે. વશિષ્ઠજી કહે છે, હે દિલીપ, ભૃગુજીના આ વચન સાંભળીને તે વિદ્યાધર પોતાની અમૂલ્ય સ્ત્રી સાથે એ જ સ્થળે પર્વતના ઝરણામાં મહામાસમાં સ્નાન કરવા લાગ્યો અને તેના પ્રભાવથી તેનું મુખ દેવોની સમાન બની ગયું અને તે મણિગ્રીવ પર્વત પર આનંદથી રહેવા લાગ્યા.
ભૃગુજી પણ નિયમ પૂર્ણ થવા પર પોતાના શિષ્યો સાથે ઈવા નદીના કિનારે પહોંચી ગયા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. જો આજનો અધ્યાય પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને જરૂર પ્રેસ કરો કે જેથી આગળનો અધ્યાય અપલોડ થતાની સાથે જ તમને તેની નોટિફિકેશન મળી જાય. ધન્યવાદ.